નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિમાં દેશના ગૃહમંત્રી દ્વારા દેશભરમાં બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું હતું, ત્યારે શહેરમાં સાંજે સાડા સાતથી આઠ વાગ્યા દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં બ્લેકઆઉટ કરાયું. બુધવારે મોડી રાત્રે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય ત્રણેય સેનાના સંકલન સાથે રાત્રે એક વાગીને પાંચ મિનિટથી દોઢ વાગ્યા દરમિયાન માત્ર પચીસ મિનિટમાં આતંકવાદી નવ ટાર્ગેટને ભારતીય સીમામાં રહીને એર સ્ટ્રાઇકથી તબાહી કરી દીધું છે, જેથી આતંકવાદીઓને તેના આકા પાકિસ્તાનને ફળ પડી છે. દેશ દુનિયામાં ભારતને આતંકવાદ વિરુદ્ધ સમર્થન મળતા પાકિસ્તાનને કલવાવું પડ્યું છે અને આ રઘવાટ તેનાથી સહન નથી થઈ રહ્યો, કારણ કે છેલ્લા પંદર દિવસથી પાકિસ્તાન યુદ્ધના ઉન્માદમાં ભારતને એટમિક ધમકીઓ આપી પોતાની સેના બોર્ડર પર કેટલી સતર્ક છે તે પ્રોપોગેન્ડા ચલાવી રહ્યું છે. તેના હવા ભારતે કાઢી નાખી છે, ત્યારે પાકિસ્તાન પર ભરોસો કરી શકાય તેમ નથી. ત્યારે તમામ શક્યતાઓને જોતા દેશના નાગરિકોની સુરક્ષા, ઇમરજન્સી સમયે નાગરિકોએ કેવી રીતે સ્વબચાવ કરશો, દુશ્મનોના બોમ્બ મારાથી બચવા બ્લેકઆઉટ કરવું, તે માટે દેશભરમાં મોકડ્રીલ અને બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. ત્યારે વડોદરા શહેરમાં સ્ટ્રીટ લાઇટ સાથે જ લોકોએ સ્વૈચ્છિક રીતે લાઇટો બંધ કરી હતી, તો શહેરના ગાંધીનગર ગૃહ પાસે કેટલાક દેશભક્ત યુવકોએ વાહન ચાલકોને બ્લેકઆઉટ દરમિયાન વાહનોની લાઇટો બંધ કરાવી હતી.
અ, ગુજરાત રાજ્ય સરકાર તરફથી જે સૂચના છે, વડોદરા જે કેટેગરી વનની અંદર જે કરવાની હતી, આયોજન કરવાની હતી, સાંજે ઇનઓર્બિટ મોલમાં પણ આપણે જોયું હતું કે બહુ સરસ આયોજન થયું હતું. પબ્લિકનું બહુ સારું અ, સહયોગ પણ મળ્યું આપણને. મીડિયાના મિત્રોને પણ બહુ સારી રીતે આપણે શાંતિથી એને નિહાળ્યા, બધું અ, આપને અ, માર્ગદર્શન પણ આપી, પબ્લિક સુધી સંદેશ પણ પહોંચાડ્યા. અને સાંજે વડોદરા મહાનગરપાલિકાની એલઈડી બોર્ડ્સ મારફતે અમે અપીલ કરી હતી, પબ્લિક એડ્રેસ સિસ્ટમ મારફતે સિટી પોલીસ કમિશનરેટ તરફથી પણ અપીલ કરવામાં આવ્યું. અને આપ જોઈ શકો છો, આ વોલન્ટરીલી છે અને અ, વડોદરા નાગરિકને મેં અપીલ કરી હતી, એટલે નવ્વાણું ટકા, almost close to hundred percent compliance છે. એ બહુ સારું વસ્તુ કહેવાય. આ વડોદરાની જે કમ્પ્લાયન્સ છે એ દેશના એકસો ચાલીસ કરોડના લોકો માટે પણ એક અ, પ્રેરણા છે કે જ્યારે પણ આવું ઘટના બને, દેશના અ, દેશના રાજ્ય સરકાર અને દેશના વડાપ્રધાનશ્રી જ્યારે અપીલ કરતા હોય અ, કે આપણા માટે સપોર્ટ કરો, દેશ માટે સમર્પિત કરો, આ બહુ સારું એક દાખલો છે. આ મેસેજ પબ્લિક માટે પણ સારું છે કે વડોદરા નાગરિકો બહુ કમ્પ્લાયન્ટ છે, સુંદર લોકો છે અને આ મીડિયાના મ- મ- મિત્રોને મારફતે આ મેસેજ પણ જાય છે અને આ મેસેજ આપ લઈ જાઓ છો, આપને પણ આભાર માનું છું. અને અમે આશા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં કોઈ ઘટના ના બને, પણ આવું પણ બને તો જેથી કરીને ફ્લાઇંગ એરક્રાફ્ટ અથવા ઇન્ફ્રારેડ મિસાઇલ સિસ્ટમ્સને ટ્રેક ના થાય એટલા માટે ઘરની અંદર લાઇટ બંધ કરવી, અ, પડદાથી બંધ કરવી, એટલે ડાર્કનેસ આવી જાય અને આનાથી જાન બચી શકે, જીવ કોઈ ગુમાવે નહીં એવા અપેક્ષા છે. આનું તૈયારી અત્યારે સારી રીતે ચાલી રહ્યા છે અને આ one of the most important જગ્યા છે, ઐતિહાસિક જગ્યા છે માંડવી ગેટ, એટલે અમે અહીંયા નિહાળવા માટે આવ્યા, પોલીસ કમિશનર અને અમે આવ્યા છે. એટલે આ આયોજન બહુ સુંદર રીતે વહીવટીતંત્રે કર્યું છે અને આપ લોકો પણ એને માહિતી પબ્લિક સુધી લઈ જાઓ છો. વડોદરાને નાગરિકને વંદન કરું છું. આભાર.
Okay, rolling.
આજ ઓપરેશન અભ્યાસના ભાગરૂપે બ્લેકઆઉટનું કાર્યક્રમ રાખ્યું છે સેવન થર્ટી ટુ એટ.
સાયરન વાગે બ્લેકઆઉટ પૂર્ણ થયેલ છે તેમ સમજવું. ખાસ કરીને રહેણાંક મકાન, ઘર મકાન, દુકાન, office, showroom, godown, garage અને આંગણું વગેરે સ્થળોની જરૂરિયાત સિવાયની લાઇટો બંધ રાખવી.
તમે જોઈ શકો છો કે બેકગ્રાઉન્ડમાં કે તમામ shops, establishments, commercial activities અને રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સીસ બધા લાઇટ ઓફ કરીને અંધેરામાં છે. તો આ માટે પોલીસ વિભાગ અને અન્ય સ્ટેકહોલ્ડર વિભાગો દ્વારા લોકો સુધી એક સ્ટ્રોંગ મેસેજ પહોંચાડવા માટે print, electronic media, social media મારફતે અને રૂબરૂ ઘરે ઘરે જઈને એમને સંપર્ક કરવા માટેનો પણ પ્રયાસ થયો હતો.
આવશ્યક ઘટનાઓ જેવી કે સારવાર, નાના બાળકોની દેખભાળ, અન્ય ફર્નિચરની દેખભાળ, વગેરેના પ્રસંગો વગેરે બાબતે લાઇટનો જરૂરિયાત મુજબ ઉપયોગ કરવો.
આજે લોકપ્રતિનિધિઓ, જનપ્રતિનિધિઓ પણ આમાં ખૂબ સારી રીતે પાર્ટિસિપેટ કરી રહ્યા છે.
બારની દરવાજા, કેટકિયા વગેરેને પડદાથી બંધ કરવા, જેથી કરીને બહારની સાઈડ પ્રકાશ જોઈ શકાય નહીં.
તો જે આઉટકમ છે, આજે શહેરના તમામ ત્રીસ લાખ જનતા
નાગરિકોએ, બાળકોએ કે વૃદ્ધ લોકોએ આવશ્યક સંજોગો સિવાય ઘર બહાર નીકળવું નહીં.
પોતાના જાણકારી, જાગૃતિ અને જવાબદારી સમજીને રાષ્ટ્રીય સુરક્ષાના પરિપ્રેક્ષમાં આજે defence forces, uniformed services, police વિભાગ અને તમામ સરકારના વિભાગો સાથે ઊભી છે અને એક યુનિટી અને સિક્યુરિટી માટેનું એક સ્ટ્રોંગ મેસેજ આપી છે.
રસ્તા પર જતા આવતા વાહનોના વાહન ચાલકે siren વાગ્યેથી પોતાનું વાહન યોગ્ય સાઈડમાં રાખી વાહનની લાઇટ બંધ કરવી. તે સમયે પડકાઓ નીકળે તે હેતુથી ગભરાયા વગર પોલીસ વિભાગનો સંપર્ક કરી
તો શહેરજનોના હું આભાર વ્યક્ત કરું છું અને આપણા આ પ્રયાસ જારી રહેશે. આભાર.